હે આવશે સાતમને સોમવારે, આઠમની મધુરાતે રે લો. હે
તરત તમે જે આ નાનકડી દીકરીનું જે આ ગીત સાંભળ્યું, જે માતાજીનો ગરબો સાંભળ્યો, એ આગળ સાંભળી લીધો ને, તો ખરેખર યાર તમે બધાય પણ એમ કહેવાના છો કે વાહ દીકરી, તારો બહુ ગજબનો અવાજ છે, તારે ખૂબ જ મહેનત કરવાની જરૂર છે, તું ખરેખર એક દિવસ આખા ગુજરાતની અંદર ચમકીશ અને તમારા સમાજનું નામ રોશન કરીશ. અને આ દીકરીનું ગીત સાંભળીને જે અરવિંદ ભુવાજી મુના છે, જે મેલડી માતાના ભુવાજી છે, એ પણ બોલ્યા છે કે વાહ દીકરી, તારો બહુ ગજબનો અવાજ છે, તું અમારી સમાજનું ગૌરવ છે, ખૂબ મહેનત કરજે, આગળ આવીશ એક દિવસ. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આ નવા વિડીયોની અંદર. તો હવે તમે સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે આજકાલ ભાઈ ઘણા બધા કલાકારો એમની રીતે ગીતો ગાઈ અને અલગ અલગ રીતે વાયરલ થઈ રહ્યા છે. એવી રીતે એક નિશાળની અંદરથી, એક સ્કૂલની અંદરથી જે કલા મહોત્સવ હતો એની અંદર બધા વિદ્યાર્થીઓ ગાવા માટે આવેલા હતા, એમની અલગ અલગ કલા દેખાડવા માટે આવેલા હતા. એની અંદર આ રાવળ સમાજની દીકરી જે શીતલબેન છે, જે કાંકરેજની અંદરથી આવે છે, એ બેનનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલા તમને આ દીકરીએ જે આજે ગીત ગાયું છે, માતાજીનો એક સરસ મસ્ત મજાનો જે ગરબો ગાયો છે, એ તમને સૌથી પહેલા આ બેનનો વિડીયો બતાવું છું. તો ખાસ કરીને જો તમને આ બેને ગાયેલું આ ગીત, માતાજીનો ગરબો જે પસંદ આવે તો તમારા ચાર પાંચ મિત્રોના ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આ દીકરી ખૂબ જ આગળ વધે અને ગુજરાતની અંદર બેનનું એક અલગ પ્રકારનું નામ બને અને કલાકારની લાઈનની અંદર બેન આખા ગુજરાતની અંદર બૂમ પડાવે. તો સૌથી પહેલા તમે એકવાર જે આ બેને માતાજીનો ગરબો ગાયો છે, ગીત ગાયું છે, એ સાંભળતા જો. અને ખાસ ભાઈઓ, આપણી આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો, કારણ કે આપણી આ ચેનલ ઉપર આપણે એવા લોકોને સપોર્ટ કરીએ છીએ જેમને સોશિયલ મીડિયા ઉપર આગળ વધવું છે, એમની અંદર કંઈક ટેલેન્ટ છે, એમની અંદર કંઈક કલા છે. તમે આપણી ચેનલ ચેક કરીને જોઈ લેજો, આની અંદર આપણે ઘણા બધા લોકોને સપોર્ટ કર્યો છે જેના માધ્યમથી તેઓ આગળ આવી શકે. તો સૌથી પહેલા બેનનું ગીત સાંભળતા જજો ને પસંદ આવે તો ચાર પાંચ મિત્રોને શેર કરી અને કોમેન્ટની અંદર જણાવતા જજો કે બેનનો કેવો અવાજ છે.
હે આવશે સાતમને સોમવારે, આઠમની મધુરાતે રે લો. સૈયારા મોરી રે, ચાંદને પાછવાડે સૂરજ કેદી ઉગશે રે લો. સૈયારા મોરી રે, રાવણનો કરનારો જાદવ રાય.